તો જય માતાજી મિત્રો, ફરીવાર એક આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજ તો બહુ દુઃખ લાગે, કેમ કે હજુ આપણા ખેતરની અંદર જીરું નથી ઉગ્યું. લગભગ 15 દિવસ જેવું થઈ ગયું છે આપણે જીરું વાવ્યું એના. એ પછી પહેલાં આ માવઠો વચમાં પડ્યો, એ તારે આપણે વાવ્યું હતું, માવઠામાં ચાલુ હતું વાવ્યું હતું આપણે. અને એ પછી આપણે દાવામાં ત્યાં એવું કર્યું કામ, એમાં સહેજ પછી આપણે ખડ્યો પડ્યો, ખડ્યો પછી હજુ પણ જીરું નથી નીકળ્યું. ગમે થયું હોય, જો તમને ખબર હોય તો કહેજો. આપણે બે પાણી પડ્યા તોય પણ જીરું ના નીકળ્યું. અને તે પછી આપણે ત્રીજું પાણી કરી એની અંદર આપણે જીરું પલાળી, જોઈ શકો છો, આ આપણે જીરું પલાળી નાખ્યું છે. અને આ જીરું પલાળી અને આની અંદર પોંખ્યું છે, જે આપણે પાણી પાયેલું છે, તમે જોઈ શકો છો. અને આપણું પાણી ચાલુ છે આ બિયાર ત્રીજું. તો પહેલાં જીરું હું પોખું છું, પહેલાં હું જીરું પોખું છું ને પછી ત્યારબાદ આ પાણી વિચારમાં આવે છે એ રીતે આપણે હવે કરવી છે. હવે જોવી છે શું થાય છે, ભગવાનના હાથમાં છે બધું બીજું તો. અને આ બધું ખેડૂતોના કેમ થાય છે, વચમાં વરસાદે, એની પહેલાં બોટાદની અંદર માર્કેટિંગમાં, અને હવે આમાં હવે જોઈશ શું થાય છે. ન કે ખર્ચો તો માથે તો છે આપણે લગભગ, આમ તો ખર્ચો તો હકમણ, બિયારણ, પાઇપનો શું, મોટર શું, તેનો વાયલ શું, એનો ખર્ચો તમે ગણો તો ઘણો થાય. અને આપણે લગભગ બે મોલ કે એક જ મોલ લેતા છે. જો કેનલનું પાણી આવે તો આપણે એક મોલ લેવી, અને જો કેનલનું પાણી ના આવે તો આપણે કપા વાવી છીએ. જે કાલું આવે, રૂ નહીં પણ કાલું વીણવાનું આવે તે આપણે વાવી છીએ. તે એક જ પાક લેવી છે, બીજા નહીં. આમ બે અને આમ એક. જોઈ છે આગળ શું થાય છે આપણે. અને આ છે આપણે ખેડૂત ભાઈઓના મિત્રો, જે તમે જોઈ શકો છો. ને બી હાલ આપણે પાણી ચાલુ છે, આપણે જીરાની ડોલ પડી છે. જોઈશું આગળ શું થાય છે.